હેલો દોસ્તો, શું તમે સવારે ઉઠો છો અને પગ જમીન પર મૂકો છો તો કરંટ જેવું ફીલ થતું હોય છે એડીમાં? તો એને પ્લાન્ટર ફેસાઇટિસ કહી શકાય. પ્લાન્ટર ફેસાઇટિસ એટલે જે આપણી પાની હોય છે એમાં એક આ ફેસિયા આવેલી હોય છે, એ ટાઈટ થઈ જતી હોય છે કેલ્કેનિયલ સ્પર કે એના કારણે આ લોકેશન ઉપર વધારે દુખાવો થતો હોય છે. એટલે કે જમીન પર તમે સવારે ઉઠીને પગ મૂકો છો તો તમે પગ જ ના મૂકી શકો, એટલો સિવિયર દુખાવો થતો હોય છે. થોડુંક ચાલો પછી થોડુંક બેટર ફીલ થતું હોય છે, તો એને પ્લાન્ટર ફેસાઇટિસ કરી શકાય. માટે શું કરવું જોઈએ? ગરમ પાણીનો શેક, એટલે કે બાલટી હોય એમાં ગરમ પાણી રાખી દો, તમારો પગ એમાં 10એક મિનિટ સુધી બોળીને રાખો, દિવસમાં 2 વખત કરો. એ બહુ જ સારામાં સારી એક્સરસાઇઝ છે. એનાથી અહીંયા જે સોજો આવેલો હોય છે એ ઘણો ઓછો થઈ જાય છે. બીજું છે એક્સરસાઇઝ. એમાં એક એક્સરસાઇઝ છે જે મેઇન છે, એ તમારે ડેલી 10 મિનિટ કરી દો તો તમારો એ એડીનો દુખાવો બહુ જલ્દીથી સોલ્વ થઈ જાય છે. તો એ એક્સરસાઇઝ હું બતાવી દઉં. એક સિમ્પલ હાર્ડ બોર્ડ લેવાનો છે, એને તમારે પાણીની નીચે રાખીને થોડુંક પ્રેશર આપીને એને રબ કરવાનો છે, ઉપર નીચે સાઈડમાં અને રોટેશન વાઇઝ. 10થી 15 મિનિટ આ વસ્તુ ડેલી તમારે કરવાની રહેશે. આ પ્લાન્ટર ફેશિયા માટે બેસ્ટ એક્સરસાઇઝ છે. Thank you.